નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાહુલ ગુપ્તા નામક વ્યક્તિ નસવાડી માર્ગ મકાન વિભાગના કામોમાં ભ્રષ્ટાચાર થતું હોવાની ફરિયાદ સાથે ભૂખ હડતાલ પર ઉતર્યા.
નસવાડી માર્ગ મકાન વિભાગના કામોમાં ચાલતા ભ્રષ્ટાચાર વિરોધી ભૂખ હડતાલ. નસવાડીમાં થતા માર્ગ મકાન વિભાગના કામોમાં ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. સોઢલિયાથી કક્કડવાણીમાં નિયમ મુજબ મટીરીયલ વાપરવામાં આવેલ નથી, જેની તપાસ માટે 10 મહિના પહેલા તમામ અધિકારીઓને અરજી આપવામાં આવી અને વારંવાર રૂબરૂ મુલાકાત કરવા છતાં કોઈપણ જાતની તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી રાહુલ ગુપ્તા નામક વ્યક્તિ દ્વારા તારીખ 31 જાન્યુઆરી 2024ના રોજ અરજી આપવામાં આવી અને તારીખ 15 ફેબ્રુઆરી 2024 સુધીમાં માહિતી અને તપાસનો અહેવાલ આપવામાં નહીં આવે તો ભૂખ હડતાલ કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે કોઈ કાર્યવાહી ન થતા તારીખ 16 ફેબ્રુઆરી 2024ના રોજ, એટલે કે આજ રોજ, માર્ગ મકાન પેટા વિભાગ પંચાયત નસવાડી કચેરીમાં રાહુલ ગુપ્તા નામક વ્યક્તિ ભૂખ હડતાળ પર ઉતરી ગયા છે. રાહુલ ગુપ્તા એક અખબારના તંત્રી અને માલિક છે. અધિકારીઓ જો પત્રકારોને જવાબ ન આપતા હોય તો ગરીબ આદિવાસી જનતાની તો શું હાલત થશે? હજુ સુધી કોઈ જવાબદાર અધિકારી કે ઓફિસર પણ હાજર નથી તેવી માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
મારું નામ રાહુલ ગુપ્તા, હું ઇન્સ્ટન્ટ ન્યૂઝનો તંત્રી છું અને આજરોજ નસવાડીના માર્ગ મકાન વિભાગના કચેરીમાં ભૂખ હડતાલ પર બેઠો છું. ભૂખ હડતાલ પર બેસવાનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં વિકાસના કામોમાં ચાલતો ભ્રષ્ટાચાર, જે ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે મેં 25/4/2023, એટલે કે 10 મહિનાથી આ કચેરીને જાણ કરું છું, છતાંય પણ એની કોઈ તપાસ કે કોઈ માહિતી મને આપવામાં નથી આવતી. એટલે છેલ્લા કંટાળીને આજે કચેરી પર ભૂખ હડતાલ પર ઉતર્યો છું. જ્યાં સુધી કાયદેસરની કાર્યવાહી ના થાય અને મને મારી માહિતી ના મળે ત્યાં સુધી ભૂખ હડતાલ ચાલુ રહેશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.